જો મેહુલ અમારા માટે સરસ મજાનું ગિફ્ટ લાવ્યા છે, પણ હજી કોનું છે ને ગિફ્ટ એ કન્ફર્મ નથી. એટલે પાછા ઘરે પહોંચે ને ત્યાં 2 વાગી જાય. કાકા, 2 વાગે ઘરે જાવ ને પછી ઘરે જઈને રસોઈ બનાવો તો સુવાનું. તો હું જો સવારનું કામ કરીને રસોઈ કરીને થોડુંક લખવાનું બાકી છે તે લખવા બેઠી. તો જો આ બધું આવું બધું લખવાનું હોય, આ રીતનું લખવાનું હોય, આ રીતનું ચોપડામાં લખવાનું હોય, પછી આ રીતના કાગળિયા હોય, આ ફોર્મ હોય, આ બધું ભરવાનું હોય. તો ચાલો બધું ફોર્મ ને એવું બધું ભરાઈ ગયું છે અને અત્યારે 9, 9:15 થઈ ગયા છે. તો ચાલો ફટાફટ રેડી થઈ જાય ને જઈએ જોબ પર. જોબ પર જવાનું 5-10 મિનિટ મોડું થઈ ગયું છે. આમ તો હું 9 વાગે નીકળી જાઉં છું બને ત્યાં સુધી, પણ ક્યારેક 9:15 9:30 થઈ જાય. તો જો જોબ પર ગઈ હતી ને પછી છે ને આજ મોડી મોડી આવી હતી. કેટલા વાગે? 3 વાગે કેમ આવી હતી. પછી મારે આવીને જેમી નથી. પછી મેં કીધું હું નથી જમવાનું. અમારા ધાર્મિક ભાઈ આવી ગયા. જો કેમ છો તમે ભાઈ, મજામાં? અમારા ધમુભાઈ આજે અત્યારે જ આવ્યા છે અને અત્યારે જો સાંજ પડવા આવી છે. આજ તો આ આખો દી ટાઈમ જ નથી મળ્યો મને બ્લોગ બનાવવા, કેમ કે કામમાં જ એટલી હતી. તો ધમુભાઈ આવ્યા ને તો યાદ આવી ગયું મેં. હા, ધમુભાઈ જો કપડાં કેટલા મસ્ત પહેર્યા આજે. હવે ધમુ નગર એકના એક જ કપડાં હોય, આજ વળી અલગ પહેર્યા. અને તો કપડાને એવું સૂકવી દીધું હતું અને બીજા કપડાં અત્યારે પાછા સૂકવા. અને આ જો રૂમાલ ને એવું બધું છે હિંચકે ઉપર નાખ્યા છે, યાદ નથી થયું અત્યારે. ઘડીક વાર લાંબી થઈ હતી ને પછી મેં કીધું કામ બધું બાકી છે તો કરી નાખીએ. આજ સવારે કચરા વાળવા એવું થાય, સવારમાં કચરા વાળવાનો ટાઈમ માંડ રહેશે. અને સવારે જમવાનું બનાવીને ગઈ હતી, આ તું નથી જમ્યો સવારે? હું જમ્યો તો? કોબીનું શાક. સવારે કોબીનું શાક બનાવીને ગઈ હતી, ભાખરી રોટલી બનાવી નહોતી, મેં આવીને રોટલી બનાવી હતી. ભાઈ ભાખરીને રોટલી ઓલા ભાખરીને કોબીનું શાક ખાઈ લીધું. તો ચાલો હવે થોડું ઘણું કામ બાકી છે, અંધારું થવા આવ્યું છે તો કામ પતાવી દઈએ ને. જો હજી અત્યારે કપડાં સૂકવા છે જો બધે. હમણાં તો એવું જ થાય છે, 2 ટાઈમ કપડાં ધોવા પડે છે. ચાલો કપડાં ધોવાઈ ગયા છે. હવે આજે રસોઈ વહેલા બનાવી નાખી, કેમ કે ભૂખ લાગી છે, બપોર જમ્યા નથી એટલે. આજ તો ઓમભાઈ નથી જમ્યા, હું નથી જમ્યા, પપ્પાને જમ્યા, તો ભાઈ એક જ જમ્યા છે, ભાઈ નથી જમ્યા ને બપોરે. તો ચાલો વહેલા રસોઈ માંડી દેવાની છે આજ તો. તાપા જો શું લાવ્યા છે? કંઈક લાવ્યા છે ને, તાપા ગિફ્ટ લાવ્યા છે મારા હાટુ.
મારી હાટું છે.
મારી હાટુ છે, તારા હાટુ છે કે ધાર્મિક હાટુ નથી ખબર. ને આવું છે એક દિવાળી આવે છે એટલે બધું કંઈક નવું નવું ટેસ્ટ કરવા લઈ આવ્યા છે. આ તો સિંગ ને ચણા ને એવું બધું છે. આમાં શું હશે જોવાનું છે. મેં ઓલું ગિફ્ટ લાવ્યા છે, કઈ નહીં, ધાર્મિક આવે ત્યારે આપણે ખોલશું. હા, જો મેહુલ અમારા માટે સરસ મજાનું ગિફ્ટ લાવ્યા છે, પણ હજી કોનું છે ને ગિફ્ટ એ કન્ફર્મ નથી.
હા,
એટલે ઓમભાઈ કહે છે મારું છે, હું કહું છું મારું છે. હવે ધાર્મિક આવે પછી એ કહે છે મારું. એટલે હવે તો ફાઇનલ તો મેહુલ ઘરે આવે ત્યારે ખબર પડે, પણ મેહુલ કામમાં હતા એટલે એ દઈને પાછા ગયા છે કે બહાર. હમણાં આવે પછી આપણે પૂછશું. તો ત્યાં સુધી આપણે અમને મૂકી દઈએ. ધાર્મિક ભાઈ આવશે તો એ જોઈને ખુશ થઈ જશે. કા હા, ધાર્મિક આવે ત્યારે અનબોક્સિંગ કરશું.
ધાર્મિક આવે ત્યારે અનબોક્સિંગ કરશું.
મસ્ત મજાનું પેકિંગ છે કરેલું, એટલે હવે એમાં શું હશે એ કંઈ ખબર નથી પડતી. તો ચાલો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો, પછી આપણે જોશું ધાર્મિક આવે ને ત્યારે. જો જમી કરીને નવરા થઈ ગયા ને મેં જો અત્યારે વાસણ એવું બધું ઉટકી નાખ્યું અને મારા ઓમભાઈ છે ને પ્લેટફોર્મ સાફ કરાવે છે. જો અમારા ઓમભાઈ કે મમ્મી લાવી કે વાસણ ધોયા ને તો હું પ્લેટફોર્મ સાફ કરી દઉં, કે તો તારે થોડુંક ઓછું. આમે અમારા ભાઈ ફોન જોવે વધારે, એટલે ફોન જોવે ને કરતાં થોડું કામ કરે તો બે કામ થાય, મારે કામ થઈ જાય ને એને તો ટાઈમ પાસ થઈ જાય. અને હવે આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છે, ફ્રી થઈ, અને મેહુલ વાટે ઊભા છે નીચે કે હાલ કે આંટો મારવા જઈએ, હમણાંથી ગયા નથી ને. તો ચાલો આપણે જઈએ, આંટો મારી આવી લોંગ ડ્રાઈવ પર. અમારા ઓમભાઈને કે આવું નથી તો ઓમભાઈ અમારે કામ કરશે, વાસણ ને એવું બધું ચડાવી દેજો ભાઈ. ઓમભાઈ, અમારો ઓમભાઈ કામ કરાવે છે એટલે સારું. તો ચાલો હવે જઈએ આપણે. જો આપણે તૈયાર થઈને આવી ગયા ગાડીમાં ને હારે અમારે મીરાબેનને લેતી આવીશ. કે મીરા, હાય કહી દો, કેમ છો?
હાય,
કે મજામાં.
મજામાં.
તો ચાલો મેહુલ ગાડી ચલાવે છે જો, અને આપણે નીકળી ગયા છીએ ગાડી પર. તો ચાલો આપણે લગભગ પુલ ઉપર બેસવા જવું છે, પણ જોઈએ આગળ હવે ગાર્ડનમાં જઈએ, પુલ ઉપર બેસવા જાય. કા મીરા, ક્યાં જવું છે? મીરાને ક્યાં જવું છે?
ફૂલ ઉપર.
પુલ ઉપર બેસવા જવું છે. તો ચાલો ભાઈ, અમારે પુલ ઉપર બેસવા જવું છે ભાઈ. કા મીરા?
હા,
જો અમે પહોંચી ગયા છીએ પુલ ઉપર ને મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે ને અમારા મીરાબેન જો સાથે આવી ગયા છે. મજા આવે કા મીરા? પવન મસ્ત આવે છે ને ઠંડો ઠંડો.
મજા આવે.
અમારા મીરાને જો ચોટલી ઉડે, મીરાને ચોટલી ઉડે. જમારા મીરાબેન ખુશ થઈ જાય, પવન મસ્ત આવે છે. અને અત્યારે અહીં છે ને સાંજે બેસવાની બહુ મજા આવે. અને અમારા મેહુલ તો જો હજી ગાડી પાર્કિંગ કરે છે. અને આજે બહુ ટ્રાફિક ન હોય. જો આજે છે ને બહુ ટ્રાફિક જોવા નહીં મળે, કેમ કે આડાવારે આવે ને એટલે ટ્રાફિક ન હોય. રવિવાર હોય ને ત્યારે બહુ ટ્રાફિક. ને આજે તમે જોવો ને તો બધું ખુલ્લું ખુલ્લું વાતાવરણ હોય આ રીતનું. જોવો
મંદિર છે. ઓલા પણ મંદિર છે.
મંદિર છે, હા, જો ઓલી સાઈડ થોડું દૂર છે ને ત્યાં મંદિર છે, લાઈટો દેખાય છે ને ત્યાં. અને પવન એટલે પવન જોરદાર છે.
અમે દ્વારકા ગયા હતા ને ત્યારે એવું જ મંદિર હતું ઊંચું.
દ્વારકા ગયા ત્યાં ને? હા, ત્યાં તો હોય ને,
કેટલી ટ્રાફિક હતી ત્યાં.
ત્યાં તો ટ્રાફિક હોય ને, ભગવાનના દર્શન કરવા આવે ને બધા, એટલે આપણે અહીં ટ્રાફિક નથી ને મજા આવે ને,
ઠંડા ઠંડા પવન આવે.
ઠંડો ઠંડો પવન આવે. તો ચાલો અમારા મીરાબેન ને મજા આવે છે એટલે હવે અમે મીરાબેન સાથે બેસીએ ઘડીક વાર, ઠંડો ઠંડો પવન ખાઈએ અને પછી આપણે નીકળશું. ક્યાં જવું છે?
આ મામાના ઘરે જવું.
મામાન ઘરે. મામાન ઘરે બહુ ગમે, મામાન ઘરે મજા આવે ક્યાં?
આજે જ તે મામાના ઘરે ગઈ.
આજે જ ગઈ હતી?
મામાના ઘરે નાનું એવું બાવ આવ્યું છે.
હા, તને બહુ ગમતું છે ને નાનું એવું બહુ? તું રમાડશો એને?
પણ છે ને એ તો એન મન ઘરે વઈ.
તો તું તારા મામાના ઘરે જાય, એના મામાના ઘરે ન જાય પછી? <laughs> પવન કેટલો જો જબલા ઉડે કે.
હું તો આ થઈ ગઈ.
હા, મીરાબેન ને મજા મજા આવી જાય કે. અમારા મીરાબેન ની વાતો ખૂટે જ નહીં કા મીરા? આ મીરાબેન હોય ને એટલે અમારે ટાઈમ પાસ સારો થઈ જાય. એટલે અમે ગમે ત્યારે આવીને તો હું મીરાને લેતી જાઉં. અને મેહુલ તો આટા જ મારતા જાય, ક્યાંય દેખાતા નથી. ક્યાંય આમ આટા મારવા ગયા છે, જો ક્યાંય દેખાતા નથી. તો મેહુલ તો આવે ને તો વોકિંગ કરવા વહી જાય, હું એકલી બેઠી. એટલે મારે મીરા આવે ને તો મારે ને મીરા ખાવી કા મીરા? તો મજા આવે. અમારે મીરાબેન મીઠી મીઠી વાતો કર્યા કરે ને મને સાંભળવાની મજા આવે. તો તમને આવી રીતે
અને મારા તો હિંચકા ખાવાની મજા આવે.
હા, અને એમાંય બસ ને મોટા વાહન હાલે ને એટલે પુલ ઉપર છે ને આમ ઝૂલા હાલતો હોય ને એવું લાગે કે મીરા?
હા. આમ ઉપર જાય નીચે જાય, ઉપર જાય નીચે જાય.
અમારા મીરાબેન કેવા કાલુ કાલુ બોલે. કોને કોને અમારા મીરાબેન ની વાતો કરેલી ગમે કોમેન્ટ કરીને જણાવજો કા મીરા? જો મેહુલ આવી ગયા. હું લાવ્યા? હું લાવ્યા?
બધું
આ અમારે કઈક નું કઈક લેતા જ આવે.
બધું ન ઉતર,
લ્યો, મીરાબેન માટે ચપટી લઈ આવ્યો જો, મારી ને મીરા માટે જો મસ્ત મજાની.
ઉડી ન જાય, જોઈ જાય આમ જો.
આ પવન બહુ આવે છે, પકડવું પડે હો મીરા.
બસ આમ વચ્ચે રાખો.
જો.
હાલો, કેમ છો બધાય?
મજામાં મીરાબેન, મજામાં? <laughs>
પાછું કેટલું ગયું?
મીરાબેન માટે શું લાવ્યા અંકલ? શું છે એ? શું કહેવાય?
મને નથી આવડતું.
ચપટી છે, ચપટી,
ચપટી ભેળ કહેવાય.
ચપટી ભેળ.
હવે ખાવા માંડે જો કે સાંભળ.
મેહુલ જો કાકા પાસે ચપટી લીધી.
ये चना जो है पानी में पला दो, ऐसे डोल में डाल दो, एक आध कल्ला उसी में रहेगा ना, एक कल्ला।
कितने કલાક? 1 કલાક.
हाँ, उसके बाद उसको निकालो टोकरे में, तो पानी में निकालने के बाद उसको ऐसे पानी ऐसे जानवर के लगा दो।
हाँ हाँ हाँ, બાફાની બાફાની.
हाँ, साफ नहीं हाँ, पानी निकालने के बाद ना उसको ऐसे कोठरी में कर दो,
ખાલી પલાળવાના,
हाँ,
5-6 कल्ला बाद फिर कोठरी से निकाल के ना उसको फिर पोचा कर दो।
ક્યાં કરતો હંમેશા શું કીધું?
ઓલામાં કોથળીમાં પાથરી દેવાના.
हाँ, पोचा करो, पानी से गीला करो उसको, उसके बाद फिर कोठरी में रख दो उसको जानवर को, तो एक पोचा हो जाएगा ना, तो बच्चे चोपने डाल दो।
हाँ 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 हाँ,
न ज़्यादा पोचा हो न ज़्यादा साफ हो।
ये बन जाती है।
આ ચપટી જો કાકા સાથે બનાવે છે. અને અત્યારે છે ને કાકા એની રેસીપી આખી આપી આપને. અને કાકા પાસેથી તો આપણે ચપટી લીધી. અને અહીંયા જો આ કાપોદરા પુલ છે ને ત્યાં કાકા બેસે છે. કોઈને ચપટી ખાવી હોય તો કાકા એ સરસ મજાની ચપટી બનાવી છે, તો અહીંયા આવજો ખાવા માટે. ચપટી એકવાર લેજો, એકવાર લેશો એટલે એમ થાય કે બીજી વાર ખાઈએ એમ. મીરાબેન જો ચપટી ખાઈને આવી ગયા. મીરા, કેવી હતી ચપટી? મસ્ત હતી ને?
यूट्यूब पर था।
આ કાકા જો 4 વાગ્યાના અહીંયા ચપટી વેચવા આવી જાય તો રાતના 12 વાગ્યા સુધી ને પાછા ઘરે પહોંચે ને ત્યાં 2 વાગી જાય. કાકા, 2 વાગે ઘરે જાવ ને પછી ઘરે જઈને રસોઈ બનાવો તો સુવાનું ક્યારે?
सुबह फिर 7 बजे उठ जाने का।
7 વાગે જાગી જવાનું.
7 વાગે તોય જાગી જાવ? તો સારી મહેનત કરો તમે. કેટલું કમાઈ લો આમાં તો?
अब जैसा धंधा है, कभी 500।
कभी 600, कभी 700।
રોજના એટલા તમે જાય તો મહેનત એ તમારી સામે એવડી ને.
આખો દિવસ ને.
હા, કાકા 4 વાગ્યા ના આવે તો રાતે 2 વાગે ઘરે જાય ને પાછા સવારે 7 વાગે જાગી જાય. તો કેવડી મહેનત કરે તોય કાકા રોજનું 500-600 રૂપિયાનું કામ કરે એટલે સારું કહેવાય, પણ મહેનત એવડી પાછા કાકા કરે. સવારના 7 વાગ્યાથી રાતના 2-3 વાગ્યા એટલે નીંદર તો હાવ ઓછામાં ઓછી જ કરે. તો આ લોકોની મહેનત, આપણી તો કઈ મહેનત નહીં. અને મારા જો
હવે ઓલી ભેળ ખાવી છે? ભેળ કઈ? ઓલી ભેળ કઈ? દાણાવાળી જે બનાવે ને, ખાલી દાણાવાળી કોલેજ, ઓલી નહીં, મમરાની નાખો.
ના ના હા ના બેન, આવું કઈ નથી ખાવું. તો જો કાકા સરસ મજાની ભેળ બનાવે છે.
એને
તો ખરેખર આપણે મોટા મોટા શોરૂમમાં ખાવી ને એના કરતા જે લોકો ખરેખર મહેનત કરે છે ને એ લોકો પાસેથી આપણે લઈને ખાવું જોઈએ રિયલમાં, તો એને પણ ફાયદો ને આપણે પણ સારું.
પાડતી નહીં, પડી નો નીચે નીચે આમ પકડી રાખ.
ચોખ્ખાઈ રાખે છે કાકા, સારું. તો અહીંયા ઉત્તરાયણ પુલ ઉપર આવો ને તો કાકા પાસે ચોક્કસ એકવાર ભેળ લઈને ખાજો, એટલે કાકાને પણ થોડીક મદદ મળી જાય અને આપણે તો ખાવાનું જ હોય. આ મીરાબેન જો અમારે મીરાબેને બીજી વાર લઈ લીધું. મજા આવી ને મીરા? અમારે મીરાબેન ને મજા આવી ગઈ છે કે આંટી બહુ ભાવી તો બીજી વાર લઈ લીધું.
આ બીજી વાર વાર આવી તમારી. પહેલી વાર ઓલા મને ગણપતિ જોવા લઈ ગયા હતા ને. હેલો.
અમે જો મેન મીરાએ ચપટી ખાઈ લીધી ને હવે અત્યારે બે ગયા છે ને હવે મીરાબેન ને છે ને જીજાજી રમવો છે. એ કેમ રમાય જીજાજી? એવું રમવાનું. અમારે મીરાબેન કે ચાલો જીજાજી રમવા મારે, તો હાલો હવે આપણે મીરાબેન થોડીક વાર જીજાજી રમી લઈએ અને મીરાબેન ને મજા આવે. કેમ મીરા? દહીં ધડક એતર પાકે પિલ્લુ પાકે સાવન ગાજે ઉર મૂર ધતુરાનું ધોળું ફૂલ સાકર શેરડી ખજૂર. પછી
અર્જુન પછી ના આવતી.
હાથ છુપાઈ દો. પછી હાલો કરો પાછું. એટલું જ હોય. હવે ઓલું જીજાજી શીખવાડ તારા અંકલ ને.
આ તરત ના લઈ લેવાની હોય.
તરત ના લઈ લેવાનું, એ શીખવાડે એમ શીખો ભાઈ. હા મીરાબેન જો એને અંકલ કોઈ દી રમ્યા નથી પણ પહેલી વાર શીખવાડે છે. હા મીરા, તારા અંકલ આવું કોઈ દી રમ્યા નથી, તારી યાર પહેલી વાર રમી. જો અમે નવી ગેમ રમતા શીખવાડે છે. હું છે મીરા?
પછી જેનું નામ લેવીને ઊંચા હાથ કરવા.
ઉડે એમ કહેવાનું એમ. હાલો ભાઈ, અમારે મીરાબેન જો રમતા શીખવાડે. બોલો હાલો.
ના, એમ નહીં, ઊંચા પાછળ હંતાઈ દે.
પાછળ સંતાડી દેવાનું. હાલો બોલો.
લગ્નાંતી.
ઉડે એમ.
લગ્નાંતી.
પાછળ હાથ કરવાનો.
હાલો, પાછળ હાથ કરી દીધો. પછી શું કરવાનું?
પછી કાંઈ ન કરવાનું. આમ છે.
હાલો, મેં હાથ છુપાઈ દીધો. હવે તારો વારો.
ના.
તો અંકલ નો વારો. હા, તો કે અને કે હાલો.
અંકલ.
પછી <laughs> મીરાબેન જીતી ગયા.
હું જીતી ગઈ. જીતી ગઈ.
મીરાબેન કેટલા ખુશ થઈ ગયા જો અમારે.
હાલો ભૂલી.
આ એક ઢીંગલી વચ્ચે ટાઈમ મસ્ત વયો છે કે
હાલો ફરી.
ફરીને કરવાનું. હાલ જો.
હવે ચકલી ઉડે.
હા, હાલો, ચકલી ઉડે ફર. હાલો,
હાલો, ચકલી ઉડે પર.
ફર. પછી મોર ઉડે ફર.
ધરતી ઉડે. આ ધરતી ઉડાડી દીધી, ધરતી ઉડાડી. આપણી દુનિયા ઉડાડી દીધી.
તે ઉડાડી.
તે ઉડાડી હો તું, તે ઉડાડી.
ચકલી ઉડે પર, મોર ઉડે પર, કાગડા ઉડે પર.
ફર ફર ફર. મીરા ઉડે. હાલો, ચકલી ઉડે ફર, ઢેલ ઉડે ફર. સુતરફેણી વાળા ભાઈ આવ્યા છે, સુતરફેણી વચ્ચે. મારા મીરાબેન બેસી ગયા છે ગાડીમાં.
હાલો ને.
જો હજી કોઈ ટ્રાફિક નથી. ચાલો, અત્યાર સુધી આપણે પુલ ઉપર બેઠા બહુ મજા આવી ને હવે છે ને ઘરે જાય, કેમ કે મીરાબેનના મમ્મીનો ફોન આવી ગયો છે. કા મીરા? મીરાબેનને સુઈ જવાનું છે, પછી મામાના ઘરે જવાનું હોય. તો ચાલો, ખૂબ મજા આવી, મને મજા આવી.
નથી જવાનું.
નથી જવાનું તો મીરાબેનને ખૂબ મજા આવી ને અમને બહુ મજા આવી, કેમ કે મીરાબેન આજ તો ગેમ રમાડી મને મેહુલ ને હારો હાર, તો મજા આવી ગઈ. ક્યાં કલાકનો ટાઈમ ગયો ને ખબર ન પડી. તો બસ આજનો દિવસ આપણે આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, Sitaram, bye bye.